નાની વયના છે અને સૌથી જ્ઞાની. સરસ 10 મિનિટ પણ વક્તવ્ય આપ્યું હતું, ખૂબ સરસ આપ્યું હતું. એટલે મહેશરામ મહારાજને વિનંતી કરીએ કે એ પણ તમે પણ મહારાજશ્રીને શ્રદ્ધાંજલિ આપો.
બોલો શ્રી રાત મહારાજ કી જય. સદગુરુ ગિરીશ રામ મહારાજ કી જય. પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય સદગુરુ શ્રી ડાહ્યારામ મહારાજ કી જય. આપણે કહીએ છીએ કે જે રીતે આકાશ ધ્રુવના તારાથી શોભાયમાન થાય છે, આકાશ ધ્રુવના તારાથી શોભાયમાન થાય છે, એવી રીતે જ ડાહ્યારામ મહારાજ પર આ નિરાત સંપ્રદાય, સંત સમાજ આ ડાહ્યારામ મહારાજથી ખરેખર શોભાયમાન થાય છે અને રહેશે અને કાયમ માટે પણ એવી રીતે રહેશે. ખરેખર હું મારા જાતને ધનભાગી માનું છું કે આવા મહાપુરુષના સાનિધ્યમાં આપણને ભજન કરવા મળ્યું. આજ તમને કે મને એ બધાને ખોટ નહીં, ખોટ કુદરતને પડી છે, ખોટ પ્રકૃતિને પડી છે, ખોટ પરમાત્માને પડી છે. કેમ કે આવા મહાપુરુષ મળવા મુશ્કેલ છે. આજ આ ધરતી રોઈ રહી છે. કેમ કે આવા મહાપુરુષ જ્યારે વિદાય લે છે ને ધરતી પરથી, આજ આ ધરતી માતા જેમ પાવન હોય તો આ મહાપુરુષના ચરણોથી પાવન હોય છે. આજ પરમાત્માને પણ કંઈક કાર્ય કરવું હોય તો આ મહાપુરુષના ખરેખર એક શરીર દ્વારા, આવું મહાપુરુષના શરીર દ્વારા પરમાત્મા આવું કાર્ય કરી રહ્યા છે. એટલે ખરેખર પૂજ્ય ડાહ્યારામ મહારાજને કોટી કોટી વંદન કરું છું અને સબાસપુર નિરાત ભક્તા મંડળ તરફથી હું એમના ચરણોમાં કોટી કોટી વંદન કરીને શ્રદ્ધાંજલિ અર્પું છું. બોલો શ્રી સદાગુરુ
મહારાજ કી જય.
પધારેલા હરિગુરુ સંત કી જય.